હેલો પોલીસ, હા, મારા ઘર પાસે દારૂડિયા રસ્તો બંધ કરી અને હથિયારો સાથે ધમાલ કરે છે, જલ્દી પહોંચો. ભાઈ, પોલીસ સ્ટેશનમાં પોલીસ હાજર નથી, બધા કામમાં છે અને સરકારી વાહન પણ નથી. એક કામ કરો, તમે રૂબરૂ પોલીસ સ્ટેશન આવી જાઓ. આવો જવાબ જો નાગરિકોને મળે તો પોલીસ પર કેવો પિત્તો છટકે એ તમે સમજી ગયા છો. પણ સુરેન્દ્રનગરમાં તો એક ભાઈ પોલીસને ફોન કરતા કરતા છેક બાવળાથી ઘરે પહોંચી ગયા. દારૂડિયાઓએ માથામાં તલવાર ઝીકી દીધી, લોહી લુહાણ થઈ ગયા, છતાં પોલીસ ન પહોંચી. અને પોલીસ પહોંચી તો કંઈ કર્યું નહીં. બિચારા ફરિયાદીને ખબર નહીં હોય કે આ પોલીસ સુરેન્દ્રનગરની છે, જેની આબરૂ તો ક્યારની એ દાવ પર છે. ત્યાં ફોન કરો તો પીક્ચર પતે પછી જ પોલીસ આવે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગરના લીંબડી ડિવિઝનના ચુડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે હિચકારા હુમલાની ઘટના ઘટી અને હવે તેનો ગુનો પણ નોંધાયો છે. પણ ફરિયાદી કહે છે કે મેં લખાવ્યું તેવું લખવાના બદલે પીએસઆઈ જાડેજાએ તેને ગમતું હોય તેવી ફરિયાદ લખાવી લીધી છે. હશે એ તો ફરિયાદમાં વધારો ઘટાડો કરી શકાય, પણ વાત કરીએ આ ઘટનાની વિગતવાર, જેમાં સુરેન્દ્રનગર પોલીસ કેવી દાંડ છે તેની કહાની બયાન થઈ રહી છે. વાત કંઈક એવી છે, ગતરોજ સાંજના સમયે ચુડા પોલીસ સ્ટેશન વિસ્તારના મોજીદળ ગામના હિતેન્દ્રસિંહ રાઠોડ અમદાવાદથી પરત ઘરે જઈ રહ્યા હતા. દરમિયાન બાવડા નજીક તેઓ પહોંચ્યા ત્યાં પત્નીનો ફોન આવ્યો કે આપણા ઘર બહાર વિનોદભાઈ ઝાલા દારૂ પી રસ્તા વચ્ચે ઇકો કાર આડી રાખી ધમાલ કરી રહ્યા છે અને કપાસ ભરેલું આપણું ટ્રેક્ટર ઘરમાં નથી લેવા દેતા. આ જાણ થતાં હિતેન્દ્રસિંહ કોને ફોન કરે તો પોલીસને, અને આમ તેમણે પણ પોલીસને જ જાણ કરી દીધી. હિતેન્દ્રસિંહના કહેવા પ્રમાણે તેમણે ચુડા પોલીસ સ્ટેશનમાં આ વાતની જાણ કરી પણ પોલીસ ન પહોંચી, ફરી જાણ કરી પણ પોલીસ ન પહોંચી, માટે કંટ્રોલ રૂમમાં કોલ કર્યો પણ પોલીસ ન પહોંચી તો ન પહોંચી. આમ તેઓ ફોન કરતા કરતા ખુદ મોજીદડ પહોંચી ગયા પણ સુરેન્દ્રનગર પોલીસ ન પહોંચી. અને બાદમાં તેમણે કપાસનું ટ્રેક્ટર ઘરમાં લેવા વિનોદભાઈને આ કાર હટાવી લેવા માટે કહ્યું, પણ વિનોદભાઈ આ કાર હટાવતા નથી અને તેના કારણે ઇકો કારમાં ટ્રેક્ટર ઘસાતા ધીંગાણું ખેલાયું. આ ધીંગાણામાં આરોપી વિનોદ અને અતુલે ફરિયાદી હિતેન્દ્રસિંહને માથાના ભાગમાં તલવારનો ઘા મારી દેતા તેઓ લોહી લુહાણ બન્યા હતા. દરમિયાન આરોપીના પરિવારના લોકો અને ફરિયાદીના પરિવારના લોકો વચ્ચે ધીંગાણું ખેલાયું. આમ લોહી લુહાણ ફરિયાદીએ મોત ભાડે જતા ફરી પોલીસનો આભાર માનવા કોલ કર્યો અને કહ્યું કે હું મરું તે પહેલા પહોંચો તો હું નિવેદન આપીશ, બાકી મરી જઈશ તો સુરેન્દ્રનગર પોલીસનો ખૂબ ખૂબ આભાર. આ ઘટના પરથી સુરેન્દ્રનગરના ચુડા વિસ્તારના કોડા ગામની ટ્રિપલ મર્ડરની ઘટના યાદ આવે, કેમ કે પોલીસને મૃતકો અગાઉથી જાણ કરે છે અમારો જીવ જાય તેવો ખતરો છે, પણ પોલીસે કંઈ ન કર્યું અને આખરે ત્રણ લાશો ઉઠાવવાનો પોલીસને અવસર પ્રાપ્ત થયો હતો. અવસર જ કહેવાનો ને, કારણ કે આવી જ ઘટના અમદાવાદમાં પણ ઘટી, જેમાં હત્યાની આશંકા સાથે પોલીસને અગાઉથી ફરિયાદી જાણ કરી રહ્યા હતા, પણ પોલીસે આરામ ફરમાવ્યો અને ખરેખર ફરિયાદીને સોપારી આપી મરાવી નખાયાની ઘટના સામે આવી. આમ આવી અસંખ્ય અને સંખ્યાબંધ ઘટનાઓ બાદ પોલીસને જો સુધરવું જ નથી અને સુધરવા માંગતી જ નથી તો નાગરિકો તો એવું જ કહેવાના કે પીક્ચર પતે કે માણસ મરે પછી પોલીસ આવે છે. વળી સુરેન્દ્રનગરની ઘટનામાં તો હજુ પોલીસ પર એવા પણ આરોપ લાગી રહ્યા છે કે પોલીસે મોડી મોડી પહોંચી પણ કર્યું કંઈ નહીં, એટલે કે આરોપી પકડ્યા નહીં અને હળવી કલમો હેઠળ ગુનો નોંધી ગંભીર પ્રકારના ગુનાનું બર્કિંગ કરવાનો પ્રયાસ કર્યો છે. જોઈએ હવે એસપી ગિરીશ પંડ્યા આરામમાંથી બહાર આવી ક્યારે પોલીસને દોડતી કરે છે અને સુરેન્દ્રનગરની સ્થિતિ ક્યારે કાબૂમાં આવે છે. આ બાબતે અમે એસપીનો સંપર્ક કરવા પ્રયાસ કર્યો પણ તેમનો વોઇસમેલ વાળો ફોન હતો અને તેમને ન ઉઠાવ્યો તો અમે પણ વોઇસમેલમાં કીધું, અનુકૂળતાએ વાત કરજો સાહેબ, નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.